Bhavnagar જિલ્લાના સિંહોર તાલુકાના આબલા ગામેથી ફરી એક મોળો માવા બનવતા ઇસમને ત્યાં પોલીસે કરી રેડ. ભાવનગર એસઓજી ટીમે સિહોર તાલુકાના આંબલા ગામેથી મસમોટો અખાદ્ય મોળા માવાનો જથ્થો ઝડપી પાડ્યો. ભાવનગર એસઓજી ટીમે બાતમીના આધારે સિહોર તાલુકાના આંબલા ગામેથી ડુપ્લિકેટ મોળો માવાના જથ્થો ઝડપી પાડ્યો. એસઓજીની ટીમે સિહોર તાલુકાના આંબલા ગામેથી અંદાજે ડુપ્લિકેટ 100 કિલો મોળો માવો પકડીને કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી. આરોગ્ય સાથે આંબલા ગામે થઈ રહ્યા હતા ચેડા, એસઓજી ટીમે કરી મોટી કાર્યવાહી. રિપોર્ટર ફિરોઝ સેલોત.
સર, શું કહેશો, આંબલા ગામેથી મોળો માવો ફરી એક વખત પોલીસે જપ્ત કર્યો, શું કહેશો?
ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના આમલા ગામ ખાતે એક પેઢી છે જેનું નામ છે મેસર્સ મિલનભાઈ સુરેશભાઈ દવે, કે જેના પ્રોપરાઇટર છે મિલનભાઈ સુરેશભાઈ દવે, જે ઘણા સમયથી કોઈપણ જાતના એફએસએસઆઈના ફૂડ મેન્યુફેક્ચરિંગ લાયસન્સ વગર અનધિકૃત રીતે દૂધની બનાવટવાળા માવા વગેરેનું ઉત્પાદન કરતા હતા. આવા ખાદ્ય જે માફિયા છે એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે માનનીય રેન્જ આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબ તેમજ માનનીય એસપી શ્રી નિતેશ પાંડે સાહેબ દ્વારા સખત સૂચના આપી હતી. તે અનુસંધાને ભાવનગર જિલ્લાની એસઓજી ટીમ તેમજ ફૂડ સેફ્ટી ઓફિસરોને સાથે રાખી અને આમલા ગામ ખાતે રેડ કરવામાં આવી હતી. એ રેડ દરમિયાન અનધિકૃત રીતે બનેલો માવો, મીઠો માવો જે 1030 કેજી તેમજ થાબડી માવો 140 કેજી અને ફટકડી 15 કેજી જે મળી આવતા એ તમામ મીઠો માવો, થાબડી અને ફટકડી છે તેનો એફએસઓની હાજરીમાં નાશ કરવામાં આવેલ છે. વધુમાં ત્યાંથી મીઠો માવો, પામ ઓઇલ, વનસ્પતિ ઓઇલ અને ફટકડી જેવી વસ્તુઓ જે છે એ પણ મળી આવી છે અને એના સેમ્પલ લેવામાં આવેલા છે. કુલ મળીને 1185 કિલોગ્રામ જેટલો માવો અને ફટકડી મળી કુલ 1,85,950 રૂપિયાનો મુદ્દામાલ છે એ ફૂડ સેફ્ટી ઓફિસરની હાજરીમાં નષ્ટ કરવામાં આવેલો છે. મિલનભાઈ સુરેશભાઈ દવેની આજે માવો બનાવવાની એમો જોઈએ તો ખૂબ જ ઓછા ખર્ચામાં વધુ નફો મેળવી લેવાની જે એમની લાલચ હતી એના આધારે જે માવો જે બનાવવાનો હોય તેમાં દૂધનો ફેટનો ઉપયોગ કરવાનો હોય, પરંતુ દૂધને ફાડવા માટે તેઓ દ્વારા ફટકડી અથવા તો પામ ઓઇલ અથવા તો વનસ્પતિ ઓઇલ જે કહેવાય એ અલગ અલગ રીતે અલગ અલગ માત્રામાં ઉપયોગ કરવામાં આવતો હતો, જે ખરેખર જે ફૂડ સેફ્ટી અને સ્ટાન્ડર્ડના જે નોર્મ્સ મુજબ છે આ બધી વસ્તુઓ જે પ્રતિબંધિત છે, તેમ છતાં તેનો ઉપયોગ કરી અને લોકોની સ્વાસ્થ્ય છે એને નુકસાન પહોંચે તે રીતે અનધિકૃત રીતે તેમના દ્વારા માવો બનાવવામાં આવતો હતો. સદરુ બાબતે ભાવનગર જિલ્લાની એસઓજી ટીમના પીઆઈ ડીયુ સુનેસરા તેમજ તેમની ટીમ દ્વારા આ આગળની કાર્યવાહી છે હાથ ધરવામાં આવી રહેલ છે.
ઓકે.